સુરતના શૈક્ષિક મહાસંઘ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા શિક્ષક પાત્રતા પરીક્ષા એટલે કે ટેટને ફરજિયાત બનાવવાના મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. શૈક્ષિક સંસ્થાઓને આદેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પણ પાઠવી અને બે હજાર દસ પહેલાના સેવારત શિક્ષકો માટે ટેટ ફરજિયાત કરવાનું પગલું પાછું ખેંચવા માંગ કરી છે. શિક્ષકોનું કહેવું છે કે આરટીઈ અધિનિયમ બે હજાર નવ મુજબ માત્ર બે હજાર દસ પછી ભરતી થયેલા શિક્ષકો માટે ટેટ ફરજિયાત હોવી જોઈએ. હાલમાં સર્વોચ્ચ ન્યાયાલયના ચુકાદા બાદ તમામ સેવારત શિક્ષકો માટે ટેટ ફરજિયાત થવાની દેશભરના આશરે વીસ લાખ શિક્ષકોની સેવા અને આજીવિકા પર સંકટ ઊભું થયું છે. શિક્ષક સંઘોએ કલેક્ટરને પણ આવેદનપત્ર આપી આપત્તિ વ્યક્ત કરી છે અને માંગ કરી છે કે આ મામલામાં તાત્કાલિક પુનર્વિચાર કરવામાં આવે. સુરતના શૈક્ષણિક મહાસંઘ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા વડાપ્રધાનને આ વિષયમાં તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની પણ વિનંતી કરી છે, જેથી શિક્ષકોને હસ્તક અને ભવિષ્યની રક્ષા થઈ શકે. જો હવે આ પરિસ્થિતિનો ઉકેલ નહીં આવે તો તેમને આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. સાથે જોવું રહ્યું કે તંત્ર આ મામલે શું પગલાં લેશે.